સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નારાયણ. આ રામાયણ છે એ રાજશ્રી મન ઘર દઈ આવો. એમાં રામ રક્ષા સ્તોત્ર કર્યું અને વાંચ્યું, શ્રવણ કર્યું, મોબાઈલમાં ઉતાર્યું. પછી આપણે આમાં મૂકશી.
પછી આપણે સાંભળશી.
પછી આપણે સાંભળશી. દરરોજ રામ રક્ષા સાંભળાય સ્તોત્ર.
રામનું ઓલું થવાનું છે ત્યાં સુધી રામના નામને ગુણગાન ગાવાના, એટલા કીર્તન બોલવાના, રામનું સ્મરણ કરવાનું. કાંઈ ના આવડે રામ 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 એતિ રામ મનોરમે રામ શસ્ત્ર નામ તુલ્ય નામ વરા રામ.
એ બા આંજણ તો જો જોરદાર એમ કે હે આંખું ખાતર છે.
આંજણ તો આંખું ખાતર છે.
તો હવે તમે નાસ્તો પાણી કરી લીધું?
કરી લીધું.
તો હવે
હવે જાઓ.
કઈ બાજુ?
મંદિરે જાઓ, રાજ્યશ્રીમાન ટુકડો દે.
ક્યાં લોકમાં જવું?
સત્યલોકમાં.
સત્યલોકમાં. તો આમાં આપણે ગૌલોક મૂકવા જવું છે ગાયુંને. ચાહો? હાલો, હું જ મૂકી આવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે તારીખ છે 9/1/2024 અને વાર છે મંગળવાર. તો જય મોગલમાં બધાયને. અહીંયા મારી માં નાગબાઈ માનો દીવો ભરે છે અને આજનો આપણે vlog ચાલુ કરીએ સરસ અને સુંદર સુવિચારથી. આપણે સરસનો vlog ચાલુ કરી. સરસ સુવિચાર છે અને એક કડું સત્ય પણ છે. દુઃખ નથી વધ્યું પણ સહન શક્તિ ઘટી ગઈ છે. મોંઘવારી નથી વધી પણ મોજ શોખ વધી ગયા છે. એટલે આપણે એમ કહીએ છીએ કે મોંઘવારી વધી ગઈ છે અને મોંઘવારી તો એટલી ને એટલી જ છે, પણ આપણા શોખ, સાયબી, સુખ એ બધું વધી ગયું છે. દરરોજની આપણી માંગણી વધી ગઈ છે. આ જોઈશે, ઓલું જોઈશે, આ ખાવું, ઓલું ખાવું, એવું બધું વધી ગયું છે. બાકી સમય તો ત્યાં ત્યાં જ છે અને મોંઘવારી ત્યાં ત્યાં જ છે, પણ આપણે વધી ગયા છીએ ફેન ફતુરામાં. એટલે આજે ફેન ફતુરાથી આપણો vlog ચાલુ કરી અને ડેઇલી રૂટિનમાં તમારું સ્વાગત છે અને મારા વ્લોગની હું અત્યારે શરૂઆત કરું છું. જય માતાજી, જય નાગબાઈમાં. મારા vlog જોવાવાળાને અને સાંભળવાવાળાને અને ઉતારવાવાળાને નૈરવા રાખજો. જય નાગબાઈમાં. આજે બહુ બહુ એટલે બહુ ઠંડી છે અને પવન પણ એટલો જ છે, જેથી કરીને એમ થાય કે ઘરમાં ને ઘરમાં બેઠા રહે, ગોદડામાં કરીને સૂતા રહે, પણ એવું ન કરાય, કેમ કે કામ કરવું પડે. સમય છે કામ કરવાનું, એટલે કામ કરવા માંડી. મહાદેવના તમને દર્શન કરાવવા જ નથી કર્યા, સુરત દાદાના પણ નથી કર્યા. એ જ મારે ગાયું એમને મૂકી આવી છું હું. નારાયણ દેવ નીકળી ગયા માતાજીની રજા લઈને અને અહીંયા મારા મહાદેવ લેર કરે છે વાદરામાં. વાદરા એવા થઈ ગયા, લેર કરાવે. કેવા સરસ નારાયણ દેખાય છે. સુરત દાદા ઈષ્ટદેવ છે અમારા, એટલે જય સુરત નારાયણ.
જય મહાદેવ, હર હર મહાદેવ. હવે આપણે કામ કરવા માંડીએ. તો રમણ ભમણ પડ્યું છે, લખારા લવાડા ચાલુ છે. જો અહીંયા અસલ ગાયોની મસ્તીનું ઘર કરી દીધું હતું. અને અહીંયા મારી મા મહાકાળી દેખાય ને એની ઉપર વાદળા અને અહીંયા શંકર દાદા. મહાદેવ મહાદેવ, જય દીવડા મહારાજ. એ આપણે પોઠિયા દેવનું કાસબા દિવસે છે.
શું કરો છો આવો?
અમે જોઈ છીએ ભગવતી કાકીના બ્લોગ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે તારીખ છે 7/1/2024, રવિવાર. અને રવિવારના બધાને જય
મમ્મી, તમે તો હાવ લિંક થઈ ગયા.
બહુ અસર લિંક થઈ ગયા, સારું બોલે છે એટલે.
જો અમારે બા છે ને અત્યારે નાસ્તો કરવા બેઠા, શીરાવા. શું કરવા બેઠા?
માખણ પણ હવે જરીક જ દીધું, જાજુ ના દીધું.
કાં તો હજી છાશ ફરે હે બા.
તો માખણ તો મને બહુ ભાવે, કાનુડાની કોઈને મને હારો હારો માલ જ ભાવે.
હે તે હારું માખણ.
માખણ, મિશ્રી.
હું કે કૃપાલભાઈ, રામ રામ.
પછી છે ને પેંડા ભાવે, માવો ભાવે, પેડા ભાવે, જલેબી ભાવે, ગાંઠિયા ભાવે, ભાવે ને ખાટા.
બધુંય ભાવે, હા એટલે તો પછી
બસ ચાલુ કરો. હા, એ બેન ને ભલે ને, પણ આપણે ખેરો બનાવો છે ને, ખેરો બનાવો તો અડધોડી મગ ન ખાય, આખા મગ ન ખાય, લીલો ખેરો થાય, સૂંઠ મગવાય, તજ મગવાય, લવિંગ મગવાય.
બાદિયા કા તમને ના ભાવે?
બાદિયા નહીં, એ તો મને જરાય ના ભાવે.
અમને તો ભાવે ને.
બાદિયા નહીં નાખવાના, એ શાકમાં નાખવાના. શાક કરો ને તે મારે નોખું કરવાનું ને બાદિયા વાળું નોખું કરવાનું.
તો મારે બે શાક બનાવવાના.
તો ન કરાય તો મને દઈ દો કાસો ખેરો, એટલે હું મારે આ રીતે શાક કરી નાખું.
હે
અને આજ તો ડુંગળી નાખીને રોટલા વઘાર નાખો એટલે ખાઈ લે.
હે બાનો રોટલો, વાહ સરસ.
હા, ડુંગળી. હા,
લ્યો અજવાળીએ જવું છે આપણી બે.
જવાન મન તો બહુ થાય. પછી છે ને મેં અસલ મેથીનો રોટલો છે ને દહીંમાં ખાધો ને એવો અસલ લાગ્યો કે હવે આપણે કાયમ મેથી
હે દહીં વડા જેવું લાગ્યું.
દહીં વડા જેવું લાગ્યું. આજ તો મેં એવું ખાધું બહુ ભાઈ.
હાથી એવું જ લાગે હો, દહીં વડા જેવું. એ બહુ ભાઈ વારું, તમને ભાવે તો અમે, તમે રાજી તો અમે રાજી, રા રાજી તો ક્યાં કરેગા કાજી.
પણ છે ને દહીં થોડુંક ઓછું એ સાંભળે તો પછી જો દહીં.
હું જોઈશ. બા અમારે રોટલા કરી છે ચૂલે. મન થઈ ગયું નહીં બા?
ચાલુ થઈ ગયું હવે અટાણથી અવાર સુધી.
ચૂલે એ ચૂલે રોટલા કરે કે ચૂલે ખીચડી મૂકી દ્યો. હવે માસીબાન ઘરે કરે એમ કરવાનું, મારે એમ કરવાનું. બા અત્યારે બધા
આ સુલાનું ખાઈને સારું થાય, આ સુલાનું ખાઈ ખાઈને કઈટા હો વરના થઈ ગયા.
હે તો અમે 50 વર્ષના જીવિતે ઘણું કઈટા ભલે ઓર નથી, 50 વર્ષના થાય ને એટલે ઘણું. મસ્ત રોટલો બની ગયો ને. તમારો મોબાઈલ વાગે છે.
હા, અમારા આજ કોઈ નથી જો ગા માતાજી
ગાય ખરે રહી છે. બનાવવા માંડો રોટલો, 7-8 રોટલા કરી નાખજો.
લેતા આવો મારો ફોન, અમારો ફોન લે.
બે જ રોટલા ખાલી કરો, એમાં કેવડા ફજીતા કર્યા હે બા.
આજે રોટલો વઘારવો છે, ટાઢો પડ્યો તો એ સરસનો બહુ ભાવે. જો અહીં રોટલોનું ચૂરણ કરી નાખ્યું, એટલે રોટલો વઘારી નાખ. એટલે સાંજનું ખાલી રોટલો વઘારેલો ને છાશ ને દૂધ ને મરચાં. અહીંયા મોટા ભગત બેઠા છે.
હા, થઈ ગયું. આમ જો, ફૂલ તૈયાર હો, જમવા દ્યો, વારું પાણી થઈ ગયો.
તઈ આરતી થઈ હજી. હાલો જો વઘારેલો રોટલો, જો પાપડ લઈ લીધો. હો હો ને પાપડ હો હો ને ખાવાના.
હવે મારે તો ખાજે ભલે તારે લઈ ગયો.
હા, એ બા તમારો એક હોય, તમે બધા આમાં પાપડ ખાવ જાય રોટલા ના ખાતા હોય એમ ગણી.
ઉપર.
બધું
એટલો એટલો પાપડ ખાઈ, એટલો એટલો.
એ ઉપર વીડિયો ઉતરે. હવે તમે બોલો.
ભલે ને ઉતરે તો આપણે એમાં શું એમાં પાપડ તો જોઈ ને, પીવાનું હોય પાપડ જોઈ જોઈ.
હા, એમાં કાંઈ બીવાનું થોડુંક હોય. જોઈ જોઈ નહીં.
હા
બોલો.
તમે શું કયો? એમ નહીં, એમ પાપડ આમાં જો મારો એક હતો, એક બાનો હતો ને એક એનો હતો. હું તો બરેલો હોય ને તો બરેલો જ રાખું, રોટલોય બરેલો ખાવ બા.
આપણે બાયરો હોય બરી જાય, આપણે બાયરો હોય તો બરેલો દેવો પડે.
હું બા હું રોટલોય બરેલો હોય ને તો ખાઈ જાઉં, હું પાપડ બરેલો હોય ને તોય હું ખાઈ જાઉં.
તમારે વાઘ હોય તમારે પછી ખાઈ જવું જ પડે ને, ક્યાં જાવ?
અરે એ તો રેવા દે, આ શાક કેવું બન્યું તો.
હા હા, એમ આમાં હું ડુંગળી નાખી કે લસણ નાખ્યું, હું નાખ્યું?
હા, એ જોવાનું છે.
એમાં બધે ખસખસના બી નાખ્યા છે, હળે ને હિમેજ નાખ્યા
હા,
તમારે આલુભાઈ ઘર ખસખસ ન ખાય.
છે. <laughs> તો તમે કે આમાં શું નાખ્યું? એમાં નાખી ડુંગળી ને ટમેટું.
ના અસલ જાઉં ને કોઈ ના ખબર.
ખોટા વખાણ જ કરે બા.
માંડવી દાણો નાખ્યો
ના, માંડવી દાણા ભૂલાઈ ગયા.
ના, એ નથી, ના નથી.
તો ડુંગળી લસણ એ જ નાખ્યું.
ડુંગળી લસણ તરેલા દાણા છે એ દઉં નાખવા.
તમારે માનું સુલાન બેડે પડ્યું છે.
તો દાણા ક્યાં પડે?
મારા બા જોતા હોય ને તો આમ કેજો, મારા મન મારા બા હે ને એ વારે વારે માં હામાં જાય, મારે હું કરું?
મીઠું નાખવાનું રહી ગયું હતું ને, હાંડિયા રહી ગયા સામે કાંઠે.
હા, તે સામે કાંઠે હાંઠિયા કોઈના ના રહ્યા હોય, એ તો એ હાંઠિયા તરીને અવતરે બા.
એવું ના કરે બા, કોઈને બા દિલ ના દુભાય.
તો પછી જો કેવું પેટમાં બારે નહીં, બે માં દીકરો એક થઈ જાય ને મારું લોહી પીવું એ કાંઈ નહીં.
હા,
નહીં,
એવું બસ બસ બસ, એવું ના કરે.
તમારા દીકરા આવે તે તમે એક જ થઈ જાઓ.
મારા દીકરા બિચારા આવ્યા થાય.
જો બા કેવું હતું.
તમારે તો પાસે ને પાસે હોય આખો દી. હા, તો અહીં કઈ નહીં, વાડી આ રહી થેબુ મારી તો વાડી. મારા દીકરા બિચારો હજારો નહીં પણ માઇલો દૂર છે.
મારા દીકરા રાતનો
હવે જાજુ ના બોલાવું, નકર મને રૂંઘું આવી છે.
જાતનો પાણી
સારું લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અહીંયા વિડીયાનું એન્ડ કરી અને અહીંયા જો ઉલારવા માંડ્યા.
હવે મને તીખું લાગે છે.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
કોઈ આવે તેને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે તેને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
સુંદર શોભે ઝાડવું ને શીતળ એની છાય.
સુંદર શોભે ઝાડવું ને શીતળ એની છાય.
અમર ફળ આરોગે એની સામળીઓ પકડે બાય રે.
અમર ફળ ખાવાના એની સામળીઓ પકડે બાય રે, અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
હે રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
મીઠું ને મન ભાવતું ને લાગે અમૃત સમાન.
મીઠું ને મન ભાવતું ને લાગે અમૃત સમાન.
આરોગતા અંતર ખીલે એના હૈયામાં વસે ભગવાન
રે, અમર ફળ ખાવાને એના હૈયામાં વસે ભગવાન રે, અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
ભાવિક જનને ભાવતું ને કરતા પ્રેમે પાન. ભાવિક
ભજનને ભાવતું ને કરતા પ્રેમે પાન.
જન્મ મરણનો ભય ટળે એ તો પામે છે વૈકુંઠ
ધામ રે, અમર ફળ ખાવાને એ તો પામે છે વૈકુંઠ ધામ રે, અમર ફળ ખાવાને.
રાજા
અમર ફળ ઉપર જ છે. વાડીમાં આવો અમર ફળ ખાવાને, રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
અમર ફળ આરોગતા રોગ બધા વયા જાય.
અમર રોગતા ને રોગ બધો વહી જાય.
કાયા તો બને એ તો પામે જગતમાં માન રે.
પવન હોય ને પડે તો કે અમર ફળ ખાવાને
એના ફઈબા આ બધી જવો તો.
એમ નથી કહેતી, કીધું કે પવન પડે તો અમર ફળ ખાવા એટલે જ કહું કાકા.
રામની
વાડીમાં આવો અમર ફળ ખાવાને.
રાજા
રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
જોયું ઘણું, જાણ્યું ઘણું, સાંભળ્યા શાસ્ત્ર પુરાણ.
જોયું ઘણું, જાણ્યું ઘણું ને સાંભળ્યા શાસ્ત્ર પુરાણ.
અમર ફળ ખાધું નહીં એનું જીવન ધૂળ સમાન
રે. અમર ફળ ખાવાને એનું જીવન ધૂળ સમાન રે. અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો અમર
ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
અનુભવી સૌ આવજો રામ કથાની my.
અનુભવી સૌ આવજો રામ કથાની my.
મફતમાં આ ફળ મળે.
હે મફત માયા ફળ મળે.
તમે કરવા કાયાનું
કલ્યાણ રે અમર ફળ ખાવાને. તમે કરવા કાયાનું કલ્યાણ રે અમર ફળ ખાવાને.
રાજા રામની
વાડીમાં આવો અમર ફળ ખાવાને.
રાજા રામની
વાડીમાં આવો અમર ફળ ખાવાને.
મીઠામાં મીઠું અમૃતથી અતિ ગુરુ પુરુષોત્તમ બોલ્યા.
મીઠામાં મીઠું અમૃત ને ગુરુ પુરુષોત્તમ બોલ્યા.
અધિ ગુરુ તમે કરજો કાયાનું
કલ્યાણ રે અમર ફળ ખાવાને. તમે કરજો કાયાનું કલ્યાણ રે અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
બોલો રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશની જય.